હેલો મિત્રો, હેલો મિત્રો, તો નવા ગામમાં નવી સાઈડ ઉપર આવી ગયા છીએ. સાહિલભાઈ લૂંટ મારીને આવી ગયા કે ભલોજી વ્લોગ બનાવી તે.
આપણે આવી ગયા,
લ્યો આવી જાઓ તમે, આવી જાઓ કેમેરા.
આટલા ફેમસ થઈ ગયા ને.
હા, ફેમસ થઈ જઈએ, ફેમસ થઈ જઈએ કે મિત્રો સપોર્ટ કરશું તો ફેમસ થઈ જવું. નવું ગોમ, નવી સાઈડ આવી ગયા છીએ. નજીકના ગોમમાં જ છીએ આજ તો. મોયદ મોયદ ગોમ એટલે મોયદ ગોમ શું કહેવાય લે?
હા,
સાબરકાંઠાનું મોટા મોટું કે પોરતીનું?
સાબરકાંઠાનું તાલુકાનું મોટું.
પ્રોતિજ તાલુકાનું મોટા મોટું ગોમ. ઓય કણ એક વાહ જોયો હોય ને તો આખા ગોમ જેવડો વાહ છે. જોરદાર વાહ છે. કોમ ચાલુ થઈ ગયું છે. આ બધું કાપીને કટકા કટકા કરી નાખ્યું. આ રે કાળા મેસી હોય કાપી કાઢ્યું છે. અમારા રે ભાઈ ખીલ્યો ઠોકી.
શેઠ ઠેવ અમાર શેઠ.
શેઠ હો, શેઠ હી. ઓહો, અમારે એક બંકો નેચે છે. અહીંયા તાપનો ગરમીનો ફાટી પડું ફાટી પડું કઈ બેસી ગયો. કોઈ કે આવું બંકા? હા, જબરું કામ હ. અને આ એક બંકો આઈકન છે દિવાલના થર્મો.
આ એ મન ઠેલ ઠેલ કરી.
લેડે પાઇપ કોની રાહ જોઈ રહ્યો છે? અરે એ લઈને જવા દે, ડીસી જવા દે.
કોમ કરો કોમ, ના થતું હોય તું ખાવા આવો. હા હા,
એ નહીં કાપતો.
એમ ના થાય. એ અરે કટિંગ કરી આવડતું હોય ને કશું. એ એમ ના થાય, લીટો દોરવો પડે.
ના, એ લેટ ને કાપતો.
હા, જોરદાર લોકેશન હ આજુબાજુનું. તમે કહેજો કમેન્ટમાં આ કયો વાહ છે, મને તો ખબર નહીં.
વાળી વાળા દોત કે છે.
હા, અહીંયા નેચે બે ગલ્લા હી. આ ગલ્લો હું એક પર બિસ્કિટ ખાવા આવ્યો તો. અહીંયા એક વલ્લો હ. મોયદ ગોમની મોજ. વાહ વાહ, બે બંકા ભેગા થઈ ગયા. નરેન્દ્ર મોદીને લગાઈ બેઠક, લોકડાઉન નહીં ખુલેગા.
બ્રેકિંગ ન્યૂઝ, આપ સૌનું સ્વાગત છે ભાંગ ગળે પિક્ચર લઈ. ઓય,
એ વેન લેજે.
હા, જેટી પઠાણ શેકી ગયું આવી આખી કે
લે
ક્યાં બોલા તું?
તો એક પર પીક લેમ તે જો પેલા દિવાલ જોડે આગળ પડ્યો એ લઈ લે. એક તો નાખી
આપણે યાર શેઠ આમ નહીં ફરવા લઈ જતા ને.
ઓલે
જો કટ્ટો લેતા આવો માલ.
ઓય, આવડી વાત કરી.
હું તો બે કટ્ટો લઈને આવ્યો.
એ તમારે બે જણ તમે ચાર લાવો કઈ મને નહીં પૂછો.
આવડી વાત કરી.
અમન નહીં પૂછવાનું, તો બે બે હંગાત લાવો.
હું બેલા આવી ગયા.
એક ભાઈ હવાર હવારમાં કંટાળી જાય, દારૂ પીવા નીકળી જાય.
બે લાવ, ચાર લાવ, તમારે બે જણ છો તમે, બે જણ જે
અહીંયા આવશી
જીમ ગીન્યા કરી
શું જ્યાં લે. આ બંકો બંકો
સેમ કોપી.
આ ભલોજી ખાટી હતા, એમાં એ ખાટી જ છે. જતા રહ્યા, ગાયબ થઈ ગયા. હું મોયા ગોમનો વડલો. આગળના વ્લોગમાં બતાવું બીજું. આજ વ્લોગમાં હવે નક્કી જ ના કહેવાય કોઈ મારું.
આવી જાય, આવી જા.
મોયદ ગામની મોજ સાઈડ પતવા આવી ગઈ છે.
નહીં લે.
કારીગરો હજી કોમ કરી છે
હા, લાઈટ લાઈટ જતું રહે.
આપણો લાઈટ જાય તો આવી જતી.
જોરદાર.
હા, એક જ ફાયદો, બિલ ના ભરવું પડે તમારે.
અને પાલટી અમન વાટકો ભરી ભરીને ચાલ દીધી હ.
મેં લાઈટ નું છે મારે તો રોજ ના
મેન કેવું, તમારું યુનિટ વપરો એના.
સાહિલભાઈ વ્લોગર વ્લોગ બનાવી.
ચલો કાંઈ રોજના અઢાર યુનિટ કાઢો, તમે દસ યુનિટ વાપરો ને તો આઠ યુનિટના પૈસા મળી તમે.
અને આ કારીગો પીવો હ ચા. આ એનો વાટકો જુઓ, આખું બોઘેનું ભરીને લીધી હ.
બે મહિનાના અગિયારસો યુનિટ થાય. અગિયારસો યુનિટથી વધારે તમે વાપરો તો તમારે પૈસા ભરવા પડે.
થઈ માર ફોન તો હેંગ મારજો.
અને સોમભાઈ ખાટી.
એસી બીસી છે તમારે?
સોમભાઈ કેવું બને ચા?
કમ્પ્લીટ એક નંબર.
હા, રજવાડી જેવો.
એક કરતા લાવ તું નામ બે આવશે બીજું.
સોમભાઈને કેવું એવું છે, રજવાડી જેવો ચા બન્યો છે.
પાંચ હજાર જેટલું બિલ આવતું હોય ને તમારે.
ચા પીવો? હા,
આમાં કારું કારું
અત્યારે પચીસો આવે.
અમાર કાળું
આ બીજો.
શીખવાડો પાલટીને કે બિલ નહીં ભરવું પડે, પણ એવું કશું હોય ના, બિલ તો ભરવું જ પડે.
એ રીમે લાઈ ભલા મેલ
હા, જે મીકવું એ મીકા જાય, હું તારો ગુરુ નહીં.
આ ગ્લાસ પર ગપ ગપ ગપ. એ આ ગરો લે.
અમે છૂટતી વેળા થોડું બનાવી દઈએ, પછી રજા લેવું. ચલો.
પેલું.